યાર, રિચાર્જનું પૈસા વધી ગયા છે. હારું, મુકેશ કાકાને ફોન મારવો પડશે. હાલો મુકેશ કાકા, કેવું, મજામાં? બસ બસ, મજામાં છો ને? હા, બસ, આ આપણે એવું જ જોઈએ યાર, મજામાં જ રહેવાનું. પણ યાર, તમે યાર બહુ મોટી ભૂલ કરી છે યાર.
रुको जरा।
તમારા છોકરાને લગ્ન કરાવી યાર, બધો ખર્ચો અમારા પર નાખી દીધો તમે. એટલે આ રિચાર્જના તમે પૈસા વધાર્યા ને એ ખર્ચો માંડ માંડ અમે આ બસો ઓગણચાલીસનું રિચાર્જ કરાવતેલા અને અમે તમે હવે ત્રણસો વધારી દીધા.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
તકલીફ તો પડે જ ને યાર, ઘણી તકલીફ છે યાર. શું કરવાનું, કોને કહેવાનું, શું કરીએ કહો? હા, ઓછો કરો ભાવ યાર થોડોક, આટલું બધું ના હોય યાર. તમે તો તમારા લગ્નનો ખર્ચો બધો અમારી પર નાખી દીધો. હા, શું કીધું?
हिसाब बराबर याद रखते हो।
હા હા, ઓછો કરી દેજો. હા હા, ચલો, હા.
<laughs> No, no.